મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવી છે સંત શ્રી મેકરણ દાદાના જીવનની. સંત મેકરણ દાદાજી નામ આહિર શિષ્યા અન્નપૂર્ણા નિરલજી નામ સત્તરમી સદી સંવત સાતસો ને સત્તરસો છ્યાસી કચ્છ સૌરાષ્ટ્રના કાવડિયા સંતવર્ય મેકરણ દાદા. જીયો ત ઝેરને થિયો સક થિયો મુંજ સેણ, મરી વેગા માંડુવા પણ સેદા ભલે જ થેણ. કચ્છ સૌરાષ્ટ્ર સંત સબર પુણ્યભૂમિ છે. કચ્છના કાવડિયા સંત કચ્છ સૌરાષ્ટ્રમાં દાદા મેકરણ તરીકે સુવિખ્યાત છે. તેઓની તપસ્યા અને અનેકવિધ ઐશ્વર્યોની વાતો છે. આજે પણ લોકોના હૈયામાં ગરબાવેલી છે. સામાન્ય રીતે સંતોનું અવતરણ લોકહિતાર્થ થતું હોય છે. મેકરણ દાદા માનવ સેવાને પ્રભુ સેવા જ માનતા હતા. કચ્છમાં નાની ખોપડી ગામે તેમનો જન્મ ભાટી રાજપૂત માતા પંબાબાઈની કુખે થયો. પિતાનું નામ હરગોળજી, માતાએ પુત્રનું નામ મેકોજી રાખ્યું. મેકોજી લગભગ બાર વર્ષના થતા ત્યારે પિતાએ તેમને ગાયોને ચરાવવાનું કામ સોંપેલું. બીજી તરફ પોતાના મકાનને સરખું કરાવવા માટે જ્યારે મજૂરો ત્યાં ખોદકામ કરાવી રહ્યા હતા ત્યારે જમીનમાંથી વસ્તુઓ ભરેલી પોટલી મળી નીકળી. આ પોટલીમાં તુંબડી, પતર, ચાખડી, પાવડી, સુંદડીને જોઈ હરદોરજી આશ્ચર્ય પામ્યા. તેમણે આ બધી વસ્તુઓ કોઈ સંતને આપી દેવા વિચાર્યું, પરંતુ જ્યારે મેકાજીએ આ વસ્તુઓ નિહાળી ત્યારે આ વસ્તુઓ પોતાની જ છે એવો દાવો કર્યો. બાલ્યાવસ્થાની જ તેમનો વૈરાગ્યવાન સ્વભાવ હતો. બાળપણથી જ ભજન ભક્તિ કરવાનું તેમનું સવિશેષ અંગ હતું. તેઓએ કચ્છમાં અનેકા એક ઉત્કૃષ્ટ પદોની રચના કરી અને તેઓ લખે, પીર પીર કુરો કર્યોતા નાય પીરેજી ખાણ, પંજ ઇન્દ્રિયુ વશ કર્યો ત પીર થયો પાણ. પીર જન્મતા નથી, પીરોની કોઈ ખાણ નથી કે જેમાંથી પીર નીકળે, પરંતુ કોઈ પણ માનવી પોતાની પાંચ ઇન્દ્રિયોને વશમાં રાખે તો પીર કે પછી યોગી બની શકે છે. તેમણે સાંસારિક જીવનનો ત્યાગ કરી કચ્છના માતાના મઢના મહંત કાપડી સાધુ ગંગારામ પાસે દીક્ષા લીધી. ત્યારબાદ તેઓ સિંઘમાં તથા ખાસ તો સૌરાષ્ટ્રમાં તીર્થસ્થાનોમાં ઘૂમ્યા. ગિરનારમાં બાર વર્ષ ઉગ્ર તપસ્યા આદરી.
માત્ર કંદમૂળ અને ઝરણાના પાણી પર દેહ નિભાવ કરતા. ગિરનારની પરિક્રમા સમય તેમને ગુરુ દત્તાત્રેયે એક કાવડ આપી. ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપતા રહે તેવા આશીર્વાદ આપ્યા. તેમને કાવડવાળા કાપડીની ઉપમા મળી. સૌરાષ્ટ્રમાં બિલખા મધ્યે તપ કર્યું. ત્યારબાદ કચ્છ અને વાગડમાં જંગી અને પાવર પટ્ટીના લોડાઈ ગામે પધાર્યા. ત્યારે તેમને સંત નિર્મલગીરીનો ભેટો થયો. આ ગ્રજે ગામ પધાર્યા. સંત મેકરણ દાદાની જીવન કાર્યની કરભૂમિ તો ગ્રંજ ભુજ તાલુકાનું આ ગામ ભુજથી ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું. ધ્રંગ આવતી વખતે દસનામી સંત માયાગીરજી સ્વામી તથા માતા વીરબાઈનો પરિચય થયો. કચ્છના રાજવી મહારાવ દેસળવરજી દાદા મેકરણનું ગુરુપદ સ્વીકારેલું. જીનામ જીનામનો આલેખ જગાવનાર કચ્છના કબીરનું ઉપનામ દાદાને મળેલું છે. તેઓ સિતવાક પદાવલી મંતવાની શીખ આપે છે. જીઓ તો ઝેર ઝેર ન થિયો સક જીઓ મુંજ સેણ, મરી વેગા માડુઓ પણ સેદા ભલેજા થેણ. એક વખત તીર્થયાત્રા દરમિયાન હરિદ્વારમાં પવિત્ર ગંગામાં સ્નાન કર્યા પછી કાવડમાં ગંગાજળ ભરીને દાદા સાધુ સંતોની જમાત સાથે હતા. તે વખતે માર્ગમાં કોઈ જંગલી પ્રાણી એક ગધેડા પર હિંસક હુમલો કરી તેને ઘાયલ કર્યો હતો અને ગધેડો જીવવા માટે તરફડતો હતો. દાદા મેકરણથી આ કરુણતા જોવાય નહીં. આથી તેમણે તરત જ પોતાની કાવડમાં ભરેલું થોડું ગંગાજળ ગધેડા પર છાંટ્યું અને ગધેડાને પીવડાવ્યું તથા તેના ઘાવ સાફ કર્યા. આમ કરવાથી ગધેડાને થોડી પીડમાં રાહત થઈ. આ જોઈ જમાતના સાધુ સંતો દાદા પર ફિટકાર વરસાવવા, તિરસ્કાર કરવા લાગ્યા અને બોલવા લાગ્યા કે આ શું કર્યું તમે? પવિત્ર ગંગાજળ ગધેડાને પાઈને તમે ગંગાજીનું અપમાન કર્યું છે. સમર્થ દાદા મેકરણ જરાય વિચલિત થયા વગર સાધુઓને કહ્યું, પીપર મેં પણ પ્રાણ નાય બાવર મેં બ્યો નિમને નારાયણ તો કંડે મેં ગધેડામાં કયો? અર્થાત જો પીપળામાં જે પ્રાણ છે તે બાવળમાં પણ છે. જો લીમડામાં નારાયણ છે તો આ પ્રાણીમાં કેમ નહીં? આ સાંભળી જમાતના સાધુઓ અવાક થઈ ગયા અને દાદાના ચરણે પડી ગયા.
આ પછી ગધેડા દાદા સાથે રહેવા લાગ્યો, જેનું નામ દાદાએ લાલિયો રાખ્યું. સમય જતાં એક કૂતરો પણ દાદા સાથે રહેવા લાગ્યો, તેનું નામ દાદાએ મોતિયો રાખ્યું. આમ લાલિયો તથા મોતિયાની જોડી જામી ગઈ અને આ શ્વાન અને ગધેડો દાદાની સાથે સેવા કાર્યમાં જોડાઈ ગયા હતા. દાદાની ઉંમર થતાં લાલિયો પાણી રોટલાનો ભાર વાહન કરતો અને મોતિયો ગંધ પરખવાની શક્તિ દ્વારા લાલિયાને માર્ગ નિર્દેશન કરી રણમાં અટવાયેલા ભૂખ્યા તરસ્યા લોકોને શોધી ભજન તથા પાણી આપતા. આમ દાદા અને તેના બે વફાદાર સાથીદારો સાથે સમગ્ર જીવન કચ્છના રણમાં લોકોની સેવામાં વિતાવ્યું હતું. અને અબોલ પ્રાણીઓનામાં પણ સમજદારી અને વફાદારી હોય છે તે દાદાએ દુનિયાને પ્રમાણ આપી દીધું હતું. મેકરણ દાદાએ અનેક લોકોને ઉપદેશ આપી જીવનની સાચી સાર્થકતા સમજાવી જી નામ જેવો દિવ્ય મંત્ર આપી ને અનેક લોકોને જી નામ એટલે જીવથી શિવ તરફનું પ્રયાણ કરી મોક્ષ માર્ગી બનાવ્યા હતા. કચ્છ પ્રાથરિયા આહિર સમાજના લોકો પણ આ વાતને માને છે. દાદા મેકરણે દ્રંગમાં જીવતા સમાધિ લીધી ત્યારે એ જ દિવસ અને એ જ સમય જુદા જુદા ગામોમાં દાદાની સાથે કુલ એકતાલીસ જણાએ સમાધિ લીધેલ. દ્રંગમાં દાદાની સાથે અગિયાર વ્યક્તિ તથા લાલિયો ગધેડો અને મોતિયો કૂતરો, વિંછિયામાં પાંચ, રાપર ખોખરામાં બે, આડેસરમાં સાત, વિડીજ પિદસમાં પારુજા રાજા અને મોઘાબાઈ એમ બે તથા પરબવાડીમાં બાર એમ મેકરણ દાદા મળી કુલ બેતાલીસ જણાએ એક જ દિવસે એક જ સમય સમાધિ લઈ આત્મત્યાગ કર્યો હતો. દાદા મેકરણ ભેખ લઈને કચ્છ બહાર પ્રથમ યાત્રા ગિરનારી કરી છે. બિલખા તેઓએ બાર વર્ષની તપસ્યા કરી શ્રી નુરસ સાગરની જગ્યા ધૂણો આવેલો છે. ત્યાં લુશાળાની બાજુમાં ખોખરડા ગામમાં દાદા મેકરણનો છ મહિનાનો ધૂણો છે. તે લખમણ ધૂણા તરીકે ઓળખાય છે. ત્યાંથી દાદા મેકરણ પરબવાડીની જગ્યા જ્યાં સિંધ સરભંગ ઋષિનો જે ધૂણો હતો તે દાદાએ ચેતન કરેલો અને છ મહિના ત્યાં રોકાણા. ત્યારબાદ ગુરુદત્ત અવતાર દેવદાસજી, અન્નપૂર્ણા અમરમા અને સાદુળ ભગત જેવી દિવ્ય આત્માઓને આવી ધૂણો સંભાળ્યો અને માનવ સેવા કરી. આવી રીતે ગિરનારની ચારેય દિશાએ તપસ્યા કર્યા બાદ દાદા મેકરણ ગિરનાર પર ગુરુ ગોરખનાથજીના ધૂણા પર છ મહિના રહે છે.
ત્યાં તેમને ગુરુ દત્તાત્રેય અને દાતરના દર્શન થાય છે. અક્ષય કાવડ ભેટમાં મળે. આ સમય દરમિયાન જેરામબારથી વાઘનાથજી, વેલોબાવો, વેલનાથજી સાથે પણ સત્સંગ થાય છે. બિલખા ગુણા ઉપર પ્રેમજી નામે લોહાણા સદગૃહસ્થ હતા, જેની દાદા પર અપાર શ્રદ્ધા. ખોખરડા ગુણા ઉપર કાપડી રહે છે. લખમણ ગુણા ઉપર ગોવિંદ રામજી નામના સંત તથા પરબના ઘણા સંતો રહે છે. આ તમામ ગુણો ઉપર આજ સુધી પૂજન અર્ચન ચાલુ છે. દાદા મેકરણ તીર્થાટન કરી કચ્છ વાગડના જંગી ગામે પધારી બાર વર્ષનો સમય વિતાવ્યો છે. હવે આપણે વાત કરવી છે. પુંજલ રાજા એ મહાન સંત હતા. તેમની જગ્યામાં જીવંત સમાધિ લીધી. તેમના શિષ્ય મૂળુરાજ અને તેમના સુરો રાજા મહાન તપસ્વી હતા. તેમણે કાયમ દાદાની ગાદ ઉપરથી સવારે કચ્છી ચલણની પાંચ કોરી મળતી. મોરઝોર ગામ ચારણ સમાજનું ગામ છે. દાદા મેકરણ જ્યારે જંગી તપસ્યા કરતા હતા ત્યારે તેમના ધર્મના બહેન જશીબાઈ, જે રબારી સમાજના હતા, તેમને માડી જાયો ભાઈના હોવાથી દાદા તેમના ભાઈ બનેલ. જસીબાઈ વાંઢિયા ગામે રહેતા હતા અને વાંઢિયા ગામના કાયાજી ઠાકોર વંશજ શ્રી મોડજી ત્યારે વાંઢિયાના જાગીરદાર હતા. તેમને ત્યાં સંતાન ન હોતા, તેથી મહારાણી સાહેબ અવારનવાર જસીબાને કહેતા કે તમે દાદા મેકરણને વાત કરો, જેથી અમને આશીર્વાદ આપે અને દાદાની કૃપાથી અમને સંતાન સુખ મળે. જશીબાએ સમય મળતા દાદાને વાત કરી અને દાદાને કહ્યું, ઠાકોર સાહેબ મોડજી અને મહારાણી શ્રીને મારી પાસે લેતા આવજો. ઠાકોર સાહેબ મોડજી દાદાને સારી રીતે ઓળખતા અને તેમના તરફ પૂજ્ય ભાવ ધરાવતા. એક દિવસ તેઓ રાણી સાથે દાદાના દર્શને જંગી પધારે છે. દાદાએ તેમને આશીર્વાદ આપ્યા અને બોલ્યા, બેટા, દીકરી, હું તમને આશીર્વાદ આપું છું. મારું નામ મેકરણનાથ છે. ત્યારે ત્યાં બે દીકરાનું અવતરણ થશે. તેમાંથી પહેલો દીકરો આવે તેનું નામ નાથજી રાખજો, જે મારું બીજું સ્વરૂપ હશે. બીજા દીકરાનો જન્મ થાય તેનું નામ દેવોજી રાખજો. સાંભળ બેટા, પહેલો દીકરો નાથજીના લગ્ન ના થશે અને તેમને ત્યાં નવ દીકરા થશે. તેમાંથી સાત દીકરા જાગીરદાર થશે અને બે દીકરાનો વંશ નહીં ચાલે. બીજો દીકરો દેવોજી, જેના ઘેર દસ દીકરા જન્મ લઈને ઈચ્છ કોટીના ભક્તો થઈ જશે.
આવી રીતે દાદાએ આશીર્વાદ આપ્યા અને તેમને ત્યાં દીકરાઓ થયા. મોટા દીકરા નાથજીને વાંડિયાની જાગીર મળી અને તેના નવ દીકરાની જાગીરો જેમાં કટારિયા, લાકડિયા, ચિત્રોડ, સાયા, કુંભારડી, વિજયાસાર, માળિયા, મિયાળા બધા જાગીરદારો બન્યા અને મહાપ્રતાપી રાજપૂતો બન્યા. વિજયાસરમાં મહાપરાક્રમી અને દાનવીર દાતા શ્રી કુંભોજી અને જસોજી થયા. અંગ્રેજો જ્યારે કચ્છ આવતા હતા ત્યારે રસ્તામાંથી બે ઘેટા માલધારી પાસે લીધાના વિજયસર પાસે છાણવી નાખી. ઠાકોર સાહેબને આ વાતની ખબર પડી ત્યારે તે પોતાના બંને કુંવરોને ઘેટાની જગ્યાએ બંધાવી ઘેટા છોડી લે છે. અંગ્રેજો જ્યારે ઘેટા લેવા જાય ત્યાં બે છોકરાઓ જુએ અને પૂછે કે કોણ તમને અહીં બાંધ્યા? કુંવરો જવાબ આપે કે અમે વિજયાસાર ઠાકોરના પુત્ર છીએ અને અમારા પિતાએ કીધું છે કે અમારા ગામમાં અબોલ પશુની હત્યા કરાવી નહીં. જો આપને જમણવાર ખાવાની કરવો હોય તો અમારી હત્યા કરી કરો, એવી અમારા પિતાશ્રીએ કીધેલ છે. છોકરાના જવાબથી અંગ્રેજ ઓફિસર પીગળી જાય છે. ત્વરિત તેને મુક્ત કરી પોતાની ટોપી ઠાકોર સાહેબના ચરણમાં મૂકી કુંવરોને સોંપે તથા એમના જીવદયા પ્રેમને બિરદાવે છે. આવા રાજપૂતો ક્યાયણી પરિવારમાં ખૂબ થયા. આજે દાદા મેકરણ ખૂબ માને. દેવાજીના દસ દીકરા થયા. તેમને માળિયાની બાજુમાં વાધરાવ નામનું ગામ વસાવ્યું. વાધરવાનું તોરણ વાધાજી તુવરનું બાંધેલું. આમ વાધાજી તુવર તે ગામ વિજયસરના રામદે પોતરા હતા અને તુંવર દાદા મેકરણના સગા મામા થાય. દાદા મેકરણના માતૃશ્રી પંબામાં તુંવર વાધાજીના સગા બહેન થયા અને નાતે વાધાજી તુવરે દ્રંગમાં જીવંત સમાધિ લીધેલી. વિવિધ સ્થળોએ જીવંત સમાધિઓ તેમની જોવા મળે. સામંત રાજા સાથે છ જણની જીવંત સમાધિ વિછિયા, તાલુકો ભુજ. મોમાય રાજા સાથે છ જણની જીવંત સમાધિ, તે ઉપરાંત આડેસરમાં તેમના શિષ્યની પણ સમાધિ જોવા મળી છે. મેકરણ દાદા બાર વર્ષ જંગીમાં રહ્યા અને તેમણે જંગી છોડ્યું ત્યારે શિષ્ય આશારામજીએ આશ્રમનો વહીવટ સોંપેલો. તે આશારામજીના શિષ્ય પ્રેમજી રાજા સંવંત સત્તરસો એકોતેર સંવંતની જંગી જગ્યાએ ગાદીએ આવ્યા. તેમના ચાર શિષ્યમાં પ્રથમ પંચારણજી રાજા, બીજા લાલજી રાજા, ત્રીજા રત્નજી રાજા અને ચોથા શિષ્ય હાજલજી રાજા થયા.
એવા એક સંત પુરુષની આપણે વાત કરવી, દીન દુખિયાની સેવા કરનાર સંત શ્રી મહીદાસ. મિત્રો, આ એ જ સંતની સમાધિ જેમણે તમામ દુખિયાની સેવા કરી સ્વધામ સિધાવ્યા. હું જે વાત કરવાનો છું મોરબીથી દસ માઇલ દૂર બગથળા ગામના સંત મહિદાસજીની. મહિદાસજી એટલે પરમાત્મા સાથે રૂબરૂ વાત કરવાવાળા સંત. શ્રી મહિદાસજી રોગી બીમારીની સેવામાં તત્પર રહેતા. કોઈ પણ દુખિયાનો આશરો એટલે કે મહિદાસ. ગામ લોકો પણ એમનો આદર કરતા, પણ એમને એવું બધું ન ગમતું. તેઓ કહેતા કે મને બહુ આદરથી ન બોલાવો, મને અભિમાન આવી જશે. આવા એ સંત હતા. એક દિવસ આશ્રમમાં એક ભાભા ચીસો પાડતા હતા, ત્યાં મહિદાસ આવ્યા. તેમને પૂછ્યું, લખમણ દાદા, બાબા કેમ ચીસો પાડે છે? બાપુ, ગુમડા તો હવે આ કહેરાવી છે, હવે પીડા સહન થતી નથી. ઠીક લખમણ દાદા, તમે ગરમ પાણી પી લાવો ને રૂનું પોતું લાવો. લખમણ દાદા પાણીને પોતું લાવ્યા. મહિદાસ ગંદાતા બાબા પાસે જઈ સુવરાવી પૂરું લૂછવા લાગ્યા. સાફ કરી પોતે બનાવેલ ચંદનનો લેપ કર્યો. ત્યાં લખમણ દાદાએ આવી ખબર દીધા કે મોરબીના ઠાકોર પૃથ્વીરાજજી આવ્યા છે અને તમને મળવા માંગે છે. મહીદાસ ઊભા થઈ પૂરું પરુવાળા હાથ ધોઈ આવ્યા અને કહ્યું, બહાર આવી રાજા મહીદાસ અભિવાદન કર્યું. શું આવવું થયું ઠાકોર? તમારા સુધી થોડા કામ સારું, ખુશીથી વધો. આજ અષાઢ બેસવા આવ્યો તોય વરસાદ કેમ વરસતો નથી? સંત મહિદાસ જણાતા હતા કે ઠાકોર વરસાદનું પૂછવું આવ્યા તે વસ્તીની પીડા નહીં, પણ વરસાદ નહીં વરસે તો પોતાના જમીનની મહેસૂલ કરવેરાની ઉપજ નહીં આવે એ વાત છે. એ તો ઈશ્વરના ઘરની વાત છે ઠાકોર. ઠાકોર કહે, તમે તો સંત છો, તમારી જાણ બહાર આ વસ્તુ ન હોય. અરે ઠાકોર, એના ઘરે શી શી ક્રિયાઓ ચાલતી હશે એની ખબર મારા જેવા પામર જીવને ક્યાંથી હોય? ટૂંકમાં ઠાકોરને સંત પાસે મોટી આશા હતી, પણ મહિદાસ કે હું તો બસ હરિનો ટેલવો છું. ઠાકોર કહે, તમે તો ચમત્કારી સંત છો. અરે ઠાકોર, ચમત્કાર તો જાદુગર કરે. ઠાકોર પૂછતા હતા ને સંતનું હૃદય વલોવાતું હતું. અંદર અભ્યાગતોને રોટી ખવડાવવાનો સમય થયો હતો. ઝીણો ઝીણો અવાજ સંભળાતો હતો, અરે મહીદાસ કિધર ગયા, ભૂખ લગી. બીજો રોગી કણસતા અવાજ બોલ્યો, મારા બોખા દાંતે ચવાય એવો રોટલો ભૂકો કરી દેજો.
આવા અવાજો કરવતધાર સંતના હૈયા પર ફરતી હતી. બહાર મોરબીના ઠાકોર જીદ લઈને ઊભા ઊભા ખોટી કરતા હતા. સંત પૂરા ઓકળતા હતા અને અંતે નિર્ણય કર્યો. નિર્ણય કરતા પહેલા બેઉ આંખો બંધ કરી બેમાં જાણે કોઈ સાથે વાત કરી લીધી. ઠાકોર જલ્દી મોરબી ભણી ચાલવા માંડો, મોરબી પહોંચ્યા પહેલા વરસાદ તમને આંબી જશે, જાઓ, તમારો બગથળાના ફેરો અફળ નહીં જાય. ઠાકોર બોલ્યા, એમ વરસાદ વરસાવી જાણો છો ને પાછા વિલંબ કરી વાંતુમાં કા રાખો બાવાજી. એમ કહી ઠાકોરે ઘોડીનું મોં ફેરવીને મોરબી ભણે દોડાવી મૂકી. બીજે દિવસે સવારે મોરબીથી એક ઘોડે સવારે સંત જ્યારે મઢુલી પર એકલા હતા, આવીને કીધું, મોરબી ઠાકોર પૃથ્વીરાજજી જગ્યાને બે સાથીની જમીન આપે છે. ભાઈ ઠાકોરને કહેજો, મારે તમારી જમીન જોઈતી નથી, અમને તો ઉપરવાળાનો આશરો હોય. ટૂંકમાં મહીદાસ જમીનનો અસ્વીકાર કરે છે. એવી હતી તેમની સંત. મોરબી ઠાકોર પૃથ્વીરાજ મોરબી પહોંચે તે પહેલાં વરસાદ તેમને આંબી ગયો હતો, એટલે તેમને બે સાથીની જમીન આપી, પણ મહીદાસજીએ ના પાડી દીધી. આજની સો વીઘા જેટલી જમીન થાય આવા સંતોને ઈશ્વરના આશકો કહેવાય. બાકી અત્યારે ભેગું કરવાવાળા સંતો જ છે ઘણા ખરા. મિત્રો, કેવો લાગ્યો તમને આજ વિડીયો? સૌરાષ્ટ્રના સંતોની ઇતિહાસની લોક વાર્તાઓની ચર્ચા આપણે આ વિડીયોમાં કરી. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.